રાજકોટમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજકોટમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. બહુમાળી ભવન ચોક ખાતેથી કાર્યક્રમનું આયોજન થયું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રન ફોર યુનિટી કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં નાગરિકો, યુવક યુવતીઓ, સરકારી અર્ધ સરકારી કર્મચારીઓ પણ જોડાયા.
સરદાર સાહેબ જેમના 150મી જન્મ જયંતિ એટલે રાષ્ટ્રીય એકતા દિવસ, એક ભારત, આત્મનિર્ભર ભારત, શ્રેષ્ઠ ભારત, એના એક પરિકલ્પના સંકલ્પના સાથે અમે સૌએ અહીંયા સાથે એકતા, અખંડિતતા અને સુરક્ષા કાયમ બની રહે એના સૌએ સાથે સામૂહિક શપથ લીધા. અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી ખાસ કરીને ગુજરાતમાંથી જ્યારે આપણને સૌને ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબ અને પ્રધાનમંત્રી જે સરસ મજાનો આપણે સંદેશ અહીંથી એકતાનો આપવા માટે આપણને સૌને ગુજરાતમાં ઉપસ્થિત થયા છે, ત્યારે હું પણ એમને વંદન કરું છું.